આજે તારીખ 4/9/2025ને ગુરુવારના રોજ તળાજા તાલુકાના સરતાનપર બંદર ખાતે બંધારાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જેમાં વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના સરતાનપર ગામ સહિતના આજુબાજુના ગામના લોકોની વર્ષોથી માંગણી હતી કે તળાજામાંથી પસાર થતી શેત્રુંજી નદીનું પાણી સરતાનપર ખાતે આવેલ દરિયામાં વહી જાય છે અને ચેકડેમ ન હોવાના કારણે દરિયાનું પાણી, ખારું પાણી તળાજાના ગોરખી ગામના આરા તરીકે ઓળખાતા વિસ્તાર સુધી ખારું પાણી આવી જાય છે. તેને લઈને પાણી પીવા લાયક નથી રહેતું અને આજુબાજુની વાડીઓમાં કૂવાના પાણી તેમજ બોરના પાણી પણ ખારા થઈ જાય છે. સાથે ખેતી કરવા લાયક જમીન પણ રહેતી નથી. તેને લઈને વર્ષોની આ ચેકડેમ બનાવવાની માંગણી હતી, તે માંગણી આજે પૂરી થઈ અને ચેકડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમમાં કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયાના વરદ હસ્તે આ બંધારાનું ખાતમુહૂર્ત કરાયું હતું. સાથે ભાવનગરના સાંસદ શ્રીમતી નીમુબેન બાંભણિયા તેમજ તળાજાના સક્રિય અને ઉત્સાહી ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ તેમજ ભાવનગર જિલ્લા પ્રમુખ દિગુભા ગોહિલ તેમજ શેત્રુંજી સિંચાઈ વિભાગના અધિકારી શ્રી બાલધિયા સાહેબ સાથે તળાજા નાયબ કલેક્ટર સોલંકી સાહેબ, તળાજા મામલતદાર સાહેબ તેમજ ભાવનગર જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી તેમજ સદસ્યશ્રીઓ સાથે તળાજા તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ સદસ્યશ્રીઓ સાથે તળાજા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી હેતલબેન રાઠોડ સાથે નગરસેવકો અને તળાજા શહેર અને તાલુકા ભાજપના પ્રમુખો અને તેમની ટીમો આ કાર્યક્રમમાં હાજર રહી હતી. સાથે આ કાર્યક્રમમાં સરતાનપર સહિત આજુબાજુના ગામના ભાઈઓ, બહેનો અને શાળાના બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે આ કાર્યક્રમને લઈને પોલીસનો લોખંડી બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. વધુમાં કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયાએ શું માહિતી આપી, સાંભળો.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર ગામ ખાતે સરતાનપર બંધારા ભાગ 1નું 2539 લાખના ખર્ચે અને શેત્રુંજી ડેમની જમણા અને ડાબા કાંઠાની બંને કેનાલો જેનું નવીનીકરણ એટલે પાકી સ્ટ્રક્ચર બનાવવાનું કામ 2,942 લાખના ખર્ચે, આમ કુલ 5,481 લાખના ખર્ચે આજે આ વિવિધ કામોનું ખાતમુહૂર્ત ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ ભૂમિપૂજન વખતે અમારા આ વિસ્તારના રાજ્ય કક્ષાના કેન્દ્રીય મંત્રી નીમુબેન, અમારા ધારાસભ્ય ગૌતમભાઈ, પૂર્વ ધારાસભ્ય આરસી મકવાણાભાઈ અને પાર્ટીના પ્રમુખશ્રી અને સંગઠનના સૌ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ખૂબ વિશાળ સંખ્યામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. આજુબાજુના સરપંચો, પદાધિકારીઓ, અધિકારીઓ જે વર્ષોથી આ વિસ્તારનું આ ડેમ બનાવવા માટેનું સ્વપ્ન હતું, એ સ્વપ્ન આજે અમે સાકાર કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આવતા દિવસોમાં આ સરતાનપર બંધારો ભાગ 1 અને બીજો ભાગ પણ તાત્કાલિક કામ શરૂ થાય એ માટેનું અમારું આયોજન છે. સંપૂર્ણ સરતાનપર બંધારો એ વહેલી તકે પૂર્ણ થાય એ માટેનું અમારા વિભાગને સૂચના અપાયેલી છે. આ બંધારો બનતા આજુબાજુના લગભગ 35 ગામોમાં જેને વર્ષોથી આ સિંચાઈના પાણી માટેની અથવા તો પીવાના પાણી માટેની સમસ્યાઓ હતી, દરિયાનું ખારું પાણી આગળ વધતું હતું, એ અટકશે અને જમીન ફળદ્રુપ બનશે. જમીન ફળદ્રુપ બનતા ખેતી અને ખેડૂત સમૃદ્ધ બનશે, જેને કારણે આ સરતાનપર વિસ્તારના ગામડાઓ એ ખેતીને દૃષ્ટિએ પણ સમૃદ્ધ બનશે, ખેડૂતોની આવક બમણી થશે. આ બંધારા પછી તરત જ આગામી દિવસમાં એની પાછળના બંને બંધારો, મેથળા બંધારો અને માલેશ્રી બંધારો અને માલણ બંધારો જે મહુવા તાલુકાનું છે, એ પણ અમારું આયોજનમાં છે અને એકાદ મહિનામાં એના પણ ટેન્ડરો બહાર પડશે. એટલે સંપૂર્ણ મહુવા તાલુકાના, ઘોઘા તાલુકાના અને તળાજા તાલુકાના દરિયાઈ કાંઠાના લગભગ મોટા ભાગના વિસ્તારો જે અત્યાર સુધી પાણી દરિયામાં વહી જતું, એ પાણી, મીઠું પાણી રોકાય અને ખેડૂતોને અને પીવાના પાણી માટેનું સિંચાઈનો પ્રશ્ન હલ થાય એ માટે રાજ્ય સરકારે, અમારા વિભાગે ખૂબ આયોજનબદ્ધ રીતે અમે કામ કરી રહ્યા છીએ. અને જે રીતે મારા રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અને મારો વિભાગ જે કામ કરી રહ્યો છે, વહેલી તકે આ વિસ્તારને હજુ પણ વંચિત રહેલો વિસ્તાર સિંચાઈ અને પીવાનું પાણી મળે એ માટેનું અમારું આયોજન છે.
સાહેબ, આ કામ ક્યારે શરૂ થશે અને કેટલા સમયમાં આ કામ પૂર્ણ?
બસ વધીને 8-10 દિવસમાં કામ તો શરૂ થવાનું છે. થોડું પાણી ભર્યું છે એટલે થોડું પાણી ઓછું થાય તરત જ કામ શરૂ થશે અને 18 મહિનાની અંદર આ કામ પૂર્ણ, ફેઝ ભાગ 1નું અને તરત જ અમે ભાગ 2નું પણ મંજૂર થઈ ગયું છે, એટલે એ ટેન્ડરની પ્રક્રિયામાં છે અને એ પણ તરત ભાગ 2નું કામ શરૂ થશે. એટલે વધીને દોઢક વર્ષની અંદર આ કામ પૂર્ણ થવાનું અમારું અત્યારનું ધારણા છે.
થવાનો છે. કામ પરિપૂર્ણ થવાથી મીઠા પાણીનો
તાલુકા પંચાયતના પ્રમુખ રાણાભાઈ સાહેબની વિનંતી. ફરીથી એકવાર જોરદાર તાળીઓ ગડગડાટ સાથે આ વિસ્તારના.